આંબેડકર જયંતિ નિમિત્તે બેંક ઓફ baroda SC/ST કર્મચારી યુનિયન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે બેંક ઓફ baroda ST/SC કર્મચારી યુનિયન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના રેસકોર્સ પાસે આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે આવી પહોંચતા કર્મચારી યુનિયન દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
बाबा साहब भीमराव अंबेडकर जी के 134वें जन्म उत्सव के ऊपर सभी जनों को हार्दिक शुभकामनाएं और बधाई देता हूं बैंक ऑफ baroda परिवार की तरफ से। बाबा साहब का जो जन्म दिवस है और बाबा साहब की जो शख्सियत है, वो हमको प्रेरणा देती है कि संघर्ष करके हम जीवन में किस तरह से सफलता प्राप्त कर सकते हैं। वो एक हमारे सभी के लिए अनुकरणीय चीज़ है। मैं इस अवसर पर एक बार फिर आप सभी को बाबा साहब के 134वें जन्मदिवस के ऊपर हार्दिक शुभकामनाएं और बधाई देता हूँ।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.